હેલો ફ્રેન્ડ, જો વરસાદ પડે કે ન પડે પણ આજની રેસીપી જોઈને તમારું મોં ચોક્કસ પાણી પાણી થઈ જશે. આજે હું લઈને આવી છું ઘરની રસોઈ કવિતા સાથેમાં એકદમ ટ્રેડિશનલ અને રોયલ લાગતી પણ બનવામાં બહુ સરળ અને ખાવામાં બહુ ટેસ્ટી એવી ગોટા ભજીયા, ખમણ કે પછી ગાંઠિયામાં ખાવાની મજા પડી જાય એવી મસ્ત મજેદાર કઢી. જો આ કઢી ઘરે બની જાય તો બહારથી કે લારી પરથી કે રેસ્ટોરન્ટમાંથી આ કઢી લેવાનું મન જ નહીં થાય. તમે ઘરમાં ખમણ કે ગરમા ગરમ ગોટા કે ભજીયા બનાવ્યા હોય તો આ કઢી વિના એની મજા તો અધૂરી જ છે. તો ચાલો બનાવી લઈએ મસ્ત મજેદાર કઢી. કઢી બનાવવા માટે આપણે એક બાઉલમાં બે ચમચી ચણાનો લોટ લઈશું, એમાં એક ચમચી ખાંડ એડ કરી દઈશું, એક ચમચી કે અડધી ચમચી લીંબુનો રસ એડ કરી દેવાનો છે, અડધું ગ્લાસ પાણી એડ કરીશું, મિક્સ કરી દેવાનું છે. ત્યાં સુધી મિક્સ કરીશું જ્યાં સુધી બેટરમાંથી એક પણ ગાંઠ દૂર ના થઈ જાય. એક વાસણમાં એક ચમચી તેલ લેવાનું છે, એમાં અડધી ચમચી રાઈ ફોડવાની છે. રાઈ ફૂટી જાય એટલે કે ચટકી જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરી દઈશું. લીલા મરચા અને મીઠા લીમડાને આ વઘારમાં આપણે નાખી દેવાના છે. મેં લીલા મરચા થોડા ચડી જાય એટલે આપણે ચણાના લોટનું તૈયાર કરેલું બેટર આ વઘારમાં એડ કરી દેવાનું છે. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. હળદર નાખવાથી કઢીનો રંગ બહુ જ મસ્ત થઈ જશે, એટલે કઢી આપણે પીળા રંગની હોય છે એ કલર ઉભરાઈને આવશે. બેટરમાં ચણાનો લોટ છે એટલે થોડું ગરમ થઈ જશે એટલે બેટર આપણું જાડું થવા લાગશે અને આ કઢી આપણે પાતળી હોય છે એટલે આપણે એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું અને આ કઢીમાં બે થી ત્રણ ઉફંડા આવવા દઈશું. તમને લાગે પાણી રેડવાની જરૂરિયાત તો બીજું તમારી જરૂરિયાત પ્રમાણે કઢીમાં પાણી રેડી દેવાનું, પણ કઢી જાડી નથી રાખવાની. છેલ્લે કોથમીરના પત્તા નાખી દઈશું. તમે જોઈ શકો છો કઢી ખૂબ જ સરસ બની છે અને કઢી આટલી પાતળી અને મીડિયમ કન્સિસ્ટન્સી વાળી આપણી હોવી જોઈએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા, કેમ કે આવો સ્વાદ તમને બીજી કોઈ રેસીપીમાં જોવા નથી મળતો.